Ahmedabad શહેરમાં પાણીજન્ય રોગચાળાની સાથે હવે મચ્છરજન્ય રોગચાળો પણ વધ્યો. વરસાદ બાદ ગરમીમાં વધારો થતા વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પણ વધારો થયો છે. સપ્ટેમ્બર મહિનામાં 1 સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બર સુધી ડેન્ગ્યુના 296 કેસ નોંધાયા. સાદા મેલેરિયાના 104 અને ઝેરી મેલેરિયાના 17 કેસ નોંધાયા. આ સાથે કમળાના 276, ટાઇફોઇડના 259 અને ઝાડા ઉલટીના 186 કેસ નોંધાયા. ચોમાસાની ઋતુમાં વાયરલ બીમારીના કેસમાં 20%નો વધારો થયો. સામાન્ય દિવસોમાં જે સરકારી હોસ્પિટલોમાં નોંધાતી ઓપીડી કરતા હાલના દિવસોમાં વધારો નોંધાયો. અર્બન હેલ્થ સેન્ટરમાં 8થી 9 હજાર અને કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં 4000 જેટલા દર્દીઓ નોંધાઈ રહ્યા છે. રોગોના કેસમાં વધારો થતાની સાથે સરકારી અને ખાનગી હોસ્પિટલ પણ દર્દીઓથી ઉભરાઈ. મચ્છરજન્ય રોગચાળો વધે તેવી શક્યતા છે, ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. 20 સપ્ટેમ્બર સુધીમાં 35,221 ક્લોરીન ટેસ્ટ કરવામાં આવ્યા છે, જેમાં 25 જેટલા પાણીના નમૂના ફેલ ગયા.